ભાઈ જાની ઉર્ફે ખજૂરભાઈ, જેને લોકો ભગવાન માનતા હોય છે, એ ખજૂરભાઈ વિવાદમાં આવ્યા છે. તો સુરતમાં રહેતી kirtipatel દ્વારા એના પર ખૂબ મોટા આક્ષેપ લગાવવામાં આવ્યા છે. તો કીર્તિ પટેલને ખજૂરભાઈ સાથે જૂનો વેર હોય અને એના બદલામાં ખજૂરભાઈને નીચો દેખાડવા માટે, ખજૂરભાઈની મજાક ઉડાવવા માટે અને ખજૂરભાઈને બદનામ કરવા માટે વેર લેતી એ પ્રકારના કીર્તિ પટેલે સોશિયલ મીડિયામાં એમનો વીડિયો વાયરલ કર્યો છે. તો કીર્તિ પટેલે ખજૂરભાઈની પોલ ખોલી. તો કીર્તિ પટેલ કહે છે કે જે ખજૂરભાઈ ગુજરાતમાં લોકોની સેવા કરે છે, જે ઘરો બનાવી આપે છે, એ બધા ફંડ વિદેશમાંથી આવતા હોય છે, જે દુબઈ, અમેરિકા, યુએસ, જાપાનમાં આપણા દેશના ઘણા લોકો રહેતા હોય છે. તે લોકો ફંડ દ્વારા આ નીતિન જાનીને લોકોની સેવા કરવા માટે જે મદદ કરતા હોય છે, એ જ રૂપિયા આ ગરીબોમાં આ ખજૂરભાઈ વાપરે છે. અને ખજૂરભાઈ ઘણા લોકો સાથે જેમની સાથે ઘર બનાવવામાં મદદ કરતા હોય છે, એને પણ ખજૂરભાઈ છેતરે છે, એ લોકોને પૂરતી મજૂરી આપતા નથી. અને કીર્તિ પટેલે બીજું એ પણ જણાવ્યું કે ખજૂરભાઈએ પહેલાં લવ મેરેજ મુંબઈમાં એક છોકરી સાથે અગાઉ લવ મેરેજ કરી ચૂક્યા છે. એ લવ મેરેજ કરવાનું કારણ, જે આ છોકરી હોય છે એ IT engineer હોય છે, જે કંપનીમાં 2.5થી 3 લાખ રૂપિયા મહિને પગાર લેતી. પહેલાં nitinjani આ મુંબઈમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરવા માટે ગયા હતા, ત્યારે આ છોકરીને ફસાવી હતી, એ પ્રકારનું કીર્તિ પટેલનું કહેવું છે. જે ખજૂરભાઈ લોકોની સેવા કરે છે, ખાલી દેખાવો કરે છે અને જે પૈસા વાપરે છે પોતાના ઘરના વાપરે છે, એ પ્રકારનું nitinjani ખોટું બોલી રહ્યા છે. વિદેશી રૂપિયો ખજૂરભાઈ વાપરે છે, એ પ્રકારનું કીર્તિબેનનું કહેવું છે. તો કીર્તિ પટેલ ઘણા વિવાદોમાં આવતી હોય છે, ત્યારે ખજૂરભાઈનો જૂનો બદલો લેતી હોય એ પ્રકારનો વીડિયો એમણે વાયરલ કર્યો છે. તો મિત્રો, આપણે જાણીએ છીએ એમ nitinjani ગરીબ લોકોની સેવા કરતા હોય છે. એ ઘણા ગરીબ લોકોને અને અનાથ બાળકોને એ ઘર બનાવી આપતા હોય છે અને ઘણા ગરીબોની સેવા કરે છે. પરંતુ આ કીર્તિ પટેલ જાણે એનો વેર લેતી હોય એ પ્રકારનું એમણે વીડિયો વાયરલ કર્યો છે. ખજૂરભાઈને તો ગુજરાતમાં ભગવાનનો અવતાર માનીને લોકો એની પૂજા કરતા હોય છે અને ગુજરાતમાં એનું ખૂબ એવું નામ પ્રખ્યાત થયું છે. તો જે લોકો સમાજ માટે કંઈ કરવા માંગે છે, જે લોકો લોકોની સેવા કરતા હોય છે, તો એમને જ નીચું પાડવાનું કામ કર્યું છે આ કીર્તિ પટેલે. કીર્તિ પટેલ કોઈ પણ સાબિતી વગર સીધા આક્ષેપ લગાવ્યા છે nitinjani પર. તો કીર્તિ પટેલ શું કહે છે આપણે સાંભળીએ.
ત્યાં મુંબઈથી આને એક છોકરીને પટાવી, વિધિ ભાભી, જેની કદાચ કોઈને ગુજરાતમાં ખબર હોય કે ના ખબર હોય, પણ હું તો એમના હાથનું જમેલી છું, ખાધેલું છે મેં પૂનામાં, મને તો ખબર હોય ને વિધિ ભાભીની. વિધિ ભાભી આ ખજૂર ભંગારના ભારોભારની ધર્મપત્ની. આ ખજૂરે એમની સાથે લવ મેરેજ કર્યા હતા. શું? વિધિ ભાભી જોડે લવ મેરેજ કર્યા હતા મુંબઈમાં, જ્યારે ફિલ્મ સિટીમાં કામ કરતા હતા. એ પછી વિધિ ભાભી IT engineer છે. વિધિ ભાભી IT engineer છે અને પૂનામાં રહેતા હતા. એ પૂનાવાળા ઘરે પણ હું જઈ આવેલી છું અને એમના હાથનું મેં જમેલી પણ છું, ભાભીના હાથનું. બરાબર? આ ભાઈએ એના વિધિ ભાભીને સૌથી જાજો પગાર હતો. આ લોકો તો એક નોકરની રીતે કામ કરતા, 20-25 હજાર રૂપિયા કમાતા ને એવું બધું આડાઅવળા ધંધા ઉડાડતા ને એવું બધા ધંધા હતા આ લોકોના, લુખ્ખા જેવા. બરાબર? વિધિ ભાભી બી પ્રોફેશનલ. વિધિ ભાભી જે છે ને એ બી પ્રોફેશનલ, જે આ ભંગારની પેલી પત્ની, આ ભંગારની પેલી પત્ની, ઈ પણ લવ મેરેજ. શું? Love marriage. અને વિધિ ભાભી જેવી, સીતા જેવી તો કોઈ વ્યક્તિ ના હોય આ દુનિયામાં. વિધિ ભાભી જેવી તો કોઈ ના થઈ શકે. વિધિ ભાભીએ આ પરિવાર માટે એટલું કર્યું. પૂનાની અંદર સારી એવી IT કંપનીમાં વિધિ ભાભી જોબ કરતા. વિધિ ભાભી જોબ કરતા અને વિધિ ભાભીનું સેલરી શું માનો છો? મહિનાનું 2.5 લાખ રૂપિયા, મહિનાની 2.5 લાખ રૂપિયા તો સેલેરી હતી. ભણેલી ગણેલી દીકરીને લવ મેરેજ કરીને એની સાથે લગ્ન કેમ કર્યા ને એ તમને કહું. ઓનલી ફોર એના પૈસા માટે, ઓનલી ફોર વિધિ ભાભીના પૈસા માટે લગ્ન કર્યા. અને એના પૈસે બારડોલીમાં મકાન લીધું, જે મકાનમાં અત્યારે રહે છે, જે ફાર્મ ટાઈપ બના.
તો મિત્રો, હજુ સુધી મારી ચેનલ પર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.